જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો વ્લોગ અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ પાછા ભેહુંની અંદર જ તે. હમણાં તો નગરા ભેહુંમાં છીએ, એટલે એક જ કન્ટેન્ટ ઉપર આપણે ઓલો વ્લોગ બનાવીએ છીએ. તો તમને મારા ભેહુંના વ્લોગ કેવા લાગે છે કે નહીં, જરૂર જરૂર કોમેન્ટ કરીને બધા વિડીયોની અંદર કહેજો. અને ભેહુંની અંદર બીજા કયા કન્ટેન્ટ ઉપર વીડિયો બનાવો કે નહીં કે જરા કોમેન્ટ કરીને કહી દેજો. એટલે આપણે હવે એવા કન્ટેન્ટ ઉપર વીડિયો બનાવીશું. હવે તમને હાલો આપણે ભેહું દેખાડી દઈએ. આપ સૌ ને શ્રાવણ માસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. કાલથી બેસી ગયો છે શ્રાવણ માસ, પણ આપણે આજે કહી દીધું સોમવાર છે કે નહીં, એટલે જોઈ લો આપણી ભેહું પિતારા ઉપર ચડે છે ને તમે નજારો એક જોઈ લો. હજી વાગ્યા છે આઠ, સાડા આઠ જે તેને જોઈ લે તમને તો. એક એ પ્રશ્ન છે, ધૂખેડ મટતી જ નથી, આમનામ ધૂખેડ રહી છે. શેકની આપણી ગાંડી ગીર સોળે કળાએ ખીલી ઉઠી છે. હવે તો થોડોક વરસાદ જે આવે છે પણ બહુ ખાસ એવો નથી આવતો. એક હફરેટા ખેતરો બારાને બધે પાણી કાઢી નાખે કે નહીં તો સરવાનું પાછું જામી દે, કંઈ ઘટે નહીં એવું. જોઈ લો આપણી ભેહું, તમે નજારો જોવો એક વખત ખાલી. ભેહું આજે એની રીતે અહીંયા સડી ગયું છે. આપણે બે ત્રણ દી એવા કરીએ કે નહીં એમાં સડી ગયું છે ને એટલું આમ વહી ગયું છે. એને એમ કે જવા દે ભલે જાય ગયો. એટલું ના એનો હરખી રાખીને તો અહીંયા રખાણમાં સડી જાય છે. એમ કે આપણે એ નથી કરવું ને અહીંયા હરખું શક અહીંયા વહી આવીને અહીંયા ધ્યાન રાખીએ આનો. જોઈ લે વ્યૂ જુઓ તમે એકવાર. ઓલા આપણે આપણે પાણી ભર્યું છે, નાઈ કાંઈ જવા દેવી નથી, કારણ કે નથી પછી ઊભી થવામાં બહુ કેવરે છે. જોઈ લે આમાં સરવાનું પાછું કંઈ ઘટે નહીં એવું છે કે નહીં, એટલે મંડાઈ જાય છે. વ્યૂ જોવો નજારો જોઈ લો. આમાં સરવાનું કંઈ ઘટે નહીં એવા એક ટીમલીની અંદર થઈ જશે, કારણ કે આ બધું ભેહું ઓછું સડે છે કે નહીં એટલે. આમાં બીજા બધી ખાસ નથી. આપણે ઓલા ભીતારામાં તો અમે બધે સારી દીધું છે. જોઈ લો ભીતર આ એટલામાં લાગે છે ગાંડી ગીર છે. તો હેલો, આપણે ભેહુંને થોડીક આમ પાછી મારી દઈ અને આગળ આગળ કન્ટેન્ટ રહેજો, આપણે ફરી પાછા આગળ મળે. હાલો મિત્રો, આપણે અંદર ઠેઠ ગાર અંદર જઈને હકારી આવે કે નહીં તો યાદ નીકળતું નથી. હવે આ શું કરવાનું છે કે ખબર ના પડતી. આપણે પાસે એક વખત અંદર ઉતરવાની ટ્રાય કરીએ ને અને એક હતી નાખીએ એક હતી આપણે ભાગમાં એનું ઊભી થઈ દે થઈ દે, નકર મૂકીને વહી દવી છે. એટલું મારી અહીંથી ઊભી કરે તોલા પડખે જઈને બેસી દે, બહાર નીકળવાનું નામ નથી લેતી. એટલે જો પાછી આમ ફરીને બેસી દે. આજે એને બહાર જ નહીં નીકળવું લાગે છે. તો એટલે એટલે પાણી અંદર ઉતર્યો છે તો હજી બહાર નીકળવાનું નામ લેતું નથી. કૂદતા જાય છે. હવે હા, પણ જોઈ લે, જોઈ લે, નીકળે તો. હવે આગળ આગળ કન્ટેન્ટ રહેજો, ફરી મળ્યા આવે એટલે આપણે માઇન્ડ માઇન્ડ કાઢી રહ્યા છે એટલે એટલે અંદર ગીરાતી. હાલો, હજી હું બાંગુ નાખું કે હજી ગરી. હાલો મિત્રો, અંદર પીડા તો માઇન્ડ એટલી હજી નીકળ્યું છે. આમ જો એટલે એટલે ઊંડાની અંદર ગયો છું અને આની અંદર ગારો છે ને ખૂદતા જઈ છે. આજ તો ભેહુંને હારો મારે કદરામાં પીડવી પડ્યું તો હજી આ એટલું તો નીકળ્યું જ નથી. એટલું ને માઇન્ડ આ શેડે બેઠી છે ને આમથી ગયો એટલે કાઢી નાખી, પણ આ એટલું કાઢવ્યું નહીં, બહુ ઘર્યું છે. તો મારે તો ભેહું હારો ગારામાં પડવું પડ્યું એટલે એટલે પછતા વળે. આની અંદર પાછા કાંટા ને એવું બધું છે એટલે બીક એ લાગે છે. તો એ ગરી ગયા એટલું કાઢ્યું હોય એટલું થાય જ તને ધીમે ધીમે એને જોઈને થાય એવું લાગે. આજ તો કંટાળી ગયો, આજ પછી ખાડામાં બેહાડ્યું જ નહીં કોઈ, એવું થઈ ગયું છે. હાલો, આ એટલું ને ઊભી કરીને તમને મળ્યા પાછા. હાલો મિત્રો, માઇન્ડ માઇન્ડ કાઢી લીધું છે બધું ને કલાકની મહેનત પછી નીકળી રહ્યું છે. જોઈ લે, અને હફાડી દીધો, એવી મહેનત કરાવી, માઇન્ડ માઇન્ડ કાઢ્યું. હવે ખૂનામાં જવા દે એ બીજા. જોઈ લે, ધોકાવી જ નાખ્યો. હેલો, આગળ આગળ કન્ટિન્યુ રહેજો, બપોર પછી જ મળે. હાલો મિત્રો, છ ને વીસ એકું થઈ ગયું છે અને ભેહુંને આપણે બે જમણની સખત મહેનત આજ રંગ લાવી છે. જોઈ લે, એની આછે આજ ભીતારામ સરસ છે, નકર આ ગટરની આ પડખે સુધરે ભેહું સરવા કરશે, કારણ કે અહીંયા એને સરવામાં થોડુંક ઘણું કોને ખબર આમ ધાર છે કે નહીં, એટલે સડવામાં કેવડે છે ના સરચ્યું નહીં એને બદલે આજે એની રીતે ખેતરમાંથી નીકળી અહીંયા સરવા મળ્યું છે. જોઈ લે, એ થાવ માથે જ ગયો, પણ હું આમ બેઠો તો એમાં કંઈ ખ્યાલ નહીં રહ્યો, નકર તો તૈયાર આપણે ઉતાર લે. જોઈ લે, બે જમણ મહેનત કરવી પડી, પણ હવે વાંધો નહીં આવે. જોઈ લે, ગટરની અંદર જ સરે કે નહીં બધું, નકર વધારે પડતા આ પડખે સરતી ને આ પડખે વરસાદ હોય કે નહીં તો એ બધું ખૂંદી નાખે કે નહીં, એટલે મેં સાઈન આવી રીતનું સડાવી દીધી. આમાં આની કરતાં સરવા આની કરતાં સરવાનો અહીંયા વધારે છે સારું. જોઈ લે, હજી બે ત્રણ તો ઠેઠ આમ ઊભી છે. જોઈ લે, હવે ધીમે ધીમે આપણે ભીતરે ને ભીતરે જવા દેવું, કારણ કે છ સાડા છ ને છ ને ચાલી આજુબાજુ આપણે ધીમે ધીમે કરશું તો રેડી સમય થઈ જાય. આપણી ભેહું ઠેઠ આમ જો બધેથી ઉપર ટોચ ઉપર છે સર. હા, એટલે નીચે નીચે હાલ્યું જાય છે. જો હવે ઘરનો કેળો પકડી લીધો છે તો આગળ આગળ કન્ટેન રહેજે, ફ્રી આપણે ફ્રી પાછા. જોઈ લો મિત્રો, કેવી રીતને ભેહું ઓલા પણ ત્યાં આમ એ ખરખી ને આખે આખે સરતી સરતી આવી ગઈ છે. જોઈ લે, આપણે કાંઈ કર્યું નથી, આપણે આમ આમ સીધે સીધા હાલ્યા આવ્યા છીએ અને રીતે સરે આવે છે. જોઈ, આજ કંઈ ઘટે નહીં એવી મજા આવી ગઈ ભેહું સર એટલા દિવસની. સવારે થોડાક કવરાવી દીધા હતા, પણ બપોર પછી ગુને નથી જવા દીધા. અહીંયા ખતકું શેકની અંદર બેસી ગયા ને એની આંખે ઊભી થઈ ગયો. આપણે તો અહીંયા જ બેઠા હતા લીમડે, એની રીતે સિર્યું છે ને અત્યારે તેની રીતે ખેતરમાંથી આવીને આપણે ચડી ગયું છે, એ હાથે જાય છે સિરે. જોઈ લે, જો નજારો તમે એક જોઈ લો, કાંઈ ઘટે જ નહીં. હવે મારું એવું કહેવાનું છે કે હવે આજના વ્લોગની અંદર આપણે કંઈ લાંબી લપ કરવી નથી, કારણ કે આજનો વ્લોગ એ ઘણો મોટો થઈ ગયો છે. અને તમે કોમેન્ટ તો કરજો જ તે આપણો વ્લોગ કેવો લાગે છે. અને આજનો વ્લોગ ગમે હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવા વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.